મેડાઆદરજ ગામે સૌપ્રથમ હિન્દુ અને મુસ્લિમ સમાજની 28 દીકરીઓના સમૂહલગ્ન યોજવામાં આવ્યા. નવા વાડજ અમદાવાદના પાટીદાર અગ્રણી સ્વખર્ચે સતત ત્રીજા વર્ષે સમૂહલગ્નનું આયોજન કર્યું છે. મહેસાણાના કડી મેડાઆદરજ ગામે રામદેવ ફાર્મમાં નવા વાડજ અમદાવાદના પાટીદાર અગ્રણી નરેન્દ્રભાઈ ભૂદરભાઈ પટેલ સંપૂર્ણ ખર્ચ સાથે સર્વજ્ઞાતિ તૃતીય સમૂહલગ્નનું રવિવારે આયોજન કર્યું છે. આ વખતે 25 હિન્દુ અને 3 મુસ્લિમ સમાજની દીકરીઓના સમૂહલગ્ન યોજવામાં આવ્યા હતા. તમામ હિન્દુ અને મુસ્લિમ દીકરીઓના કરિયાવર મુસ્લિમ સમાજના બિરાદરો તરફથી ભેટ આપવામાં આવ્યા હતા. અમદાવાદના નવા વાડજ ખાતે રહેતા ભગવતી કોલ ડીપોના માલિક નરેન્દ્રભાઈ ભૂદરભાઈ પટેલે છેલ્લા 3 વર્ષથી સ્વખર્ચે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. પ્રથમ વખત એક જ મંડપ નીચે 25 હિન્દુ સમાજની દીકરીઓના હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ગાયત્રી પરિવાર દ્વારા લગ્ન કરવામાં આવ્યા હતા અને મુસ્લિમ સમાજની ત્રણ દીકરીઓના મુસ્લિમ સમાજની વિધિ વિધાન મુજબ નિકાહ કરવામાં આવ્યા હતા. મેડાઆદરજ આજુબાજુ ગામમાં, કડી તાલુકાના ગામોમાં વસતા મુસ્લિમ સમાજના લોકોને આ વાત સ્પર્શી જતા તેઓ નરેન્દ્રભાઈ પટેલને મળવા ગયા હતા અને સમૂહ લગ્નમાં જોડનાર તમામ હિન્દુ અને મુસ્લિમ સમાજની દીકરીઓના કરિયાવરનો તમામ ખર્ચ ઉઠાવવા સંમતિ દર્શાવી હતી. સૌ પ્રથમ વખત કડી પંથકમાં હિન્દુ મુસ્લિમ સમાજની દીકરીઓના એક સાથે સમૂહ લગ્ન થઈ રહ્યા છે, જે હિન્દુ મુસ્લિમ સમાજની એકતાના દર્શન કરાવે છે.